નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું એસબીઆઈ સેલેરી પેકેજ વિશે. ખૂબ જ મહત્ત્વનો અને તમારા પરિવાર માટે, તમારા માટે, બાળકોના ભવિષ્ય માટે આ ઉપયોગી વિડીયો છે. સ્ક્રીન પર તમે જોઈ શકશો, એની અંદર આપણે 2-3 વર્ષ પહેલાં આનો વિડીયો બનાવેલો છે, પરંતુ હવે એમાં અપડેટ આવી ગઈ છે અને જે કંઈ વીમાની રકમો પણ વધી ગઈ છે. સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે જે પરિવાર છે એમને 40-40 લાખના ચેક એસબીઆઈ બેંક તરફથી આપવામાં આવેલા છે. આ ન્યૂઝ કટિંગ પણ તમે જોઈ શકશો, એમાં 40 લાખનું વળતર મળ્યું. એ 40 લાખનું વળતર હવે 1 કરોડનું વળતર થઈ ચૂક્યું છે. એટલે એમાં શું ફેરફાર થયા, કઈ રીતે એનો આપણે લાભ લઈ શકીએ છીએ, એના માટે આપણે શું કરવું પડશે જેથી કરીને આપણું જે એકાઉન્ટ છે એને સેલેરી એકાઉન્ટમાં કન્વર્ટ બેંક કરી આપે. આપણે જોબ કરીએ છીએ એટલે આપણું એકાઉન્ટ સેલેરી એકાઉન્ટ એવું સમજવાની જરૂર નથી, પરંતુ આપણે બેંકમાં જઈને જે કંઈ ડોક્યુમેન્ટ આપીએ ત્યાર પછી બેંક આપણા એકાઉન્ટને સેલેરી એકાઉન્ટમાં કન્વર્ટ કરશે. આ બાબતને સમજી લેવી પડશે. હવે કઈ કઈ બાબતો છે એ આપણે આમાં જોઈએ. સ્ક્રીન પર તમે જે ઇંગ્લિશની અંદર આખું લેટર તમે જોઈ રહ્યા છો, એમાં પહેલાં શું હતું, હવે શું છે, કયું પ્લેટિનમ કહેવાય, કયું રોડિયમ કહેવાય, આ બધી બાબતો અને કેટલું કેટલું પ્રીમિયમ ભરવાથી આપણને એનો લાભ, જે કંઈ અમુક હેલ્થ ઇન્સ્યોરન્સ છે એનો લાભ પ્રીમિયમ ભરવાથી મળતો હોય છે. પરંતુ એટીએમ લેવાથી શું ફાયદા થાય છે, અન્ય કયા કયા ફાયદા છે. એસબીઆઈ રિશ્તે નામનું જે એકાઉન્ટ છે એમાં આપણું સેલેરી એકાઉન્ટ છે તો આપણા પરિવારના જે સેલેરી એકાઉન્ટના જે થોડા ઘણા લાભ મળે એવું હોય તો એમને લિંક કરાવવા પડે. આ બધી બાબતો આપણે આ વિડીયોની અંદર જોઈએ. તો સ્ટાર્ટ કરીએ. એમાં સૌથી પહેલાં તો રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર તથા તેના જાહેર સાહસોના કર્મચારીઓને સેલેરી ખાતાની અંદર લાભ મળે છે એસબીઆઈ બેંકની અંદર, પછી કોઈપણ જગ્યાએ બેંક હોય. એમાં પગારની જે નેટ સેલેરી છે એનામાં 10,000થી 25,000 જેનો પગાર થતો હોય દર મહિને તો એને સિલ્વર પેકેજ મળે છે. 25થી 50વાળાને ગોલ્ડ, 50થી 1 લાખ રૂપિયાનું જે છે પગાર એમને ડાયમંડ અને પ્લેટિનમ છે 1 લાખથી 2 લાખ સુધી. રોડિયમવાળા છે 2 લાખથી વધારે જેનો પગાર છે એમને રોડિયમનું પેકેજ મળે છે. હવે આપણે આની અંદર એ જ જોવાનું છે કે પહેલાં શું હતું અને હવે શું લાભ થઈ રહ્યા છે. એનાથી આપણને ખ્યાલ આવશે કે આની અંદર કેટલો મોટો બદલાવ આવી ચૂક્યો છે એસબીઆઈની અંદર. હવે એ જ આપણે વાત કરીએ કે પર્સનલ એક્સિડન્ટ ઇન્સ્યોરન્સ, જ્યારે ડેથનું જે પર્સનલ ઇન્સ્યોરન્સ એક્સિડેન્ટલનું મળતું હતું 40 લાખ રૂપિયા, આપણે જે ફોટોગ્રાફ જોયા, તો હવે એ 1 કરોડ રૂપિયા મળવાપાત્ર છે. ત્યાર પછી જે કમ્પ્લિમેન્ટરી એર એક્સિડન્ટ એટલે કે હવાઈ એક્સિડન્ટ, જે હાલમાં જે વિમાન અકસ્માત થયું એવું થયું હોય તો એમાં 1 કરોડ રૂપિયા મળતા હતા, એને હવે 1 કરોડ ને 60 લાખ રૂપિયા મળે છે. એ જ રીતે પરમનન્ટ ડિસેબિલિટી એટલે કાયમી અપંગતા આવી જાય એવું કંઈ અકસ્માત થાય તો 20 લાખ રૂપિયા મળતા, જે હવે 80 લાખ, અને થોડી ઘણું જે કોઈ એને થયું હોય કાયમી અપંગ માટે 40 લાખ મળતા હતા, જે 1 કરોડ થઈ ગયા છે.
અને જે પાર્શિયલ ડિસેબિલિટી એટલે થોડું ઘણું વાગ્યું હોય તો 20 લાખ મળતા હતા, એ 80 લાખ થઈ ગયા છે. આ એક થોડું આપણે જોઈ લઈશું. ત્યાર પછી હેલ્થ ઇન્સ્યોરન્સના જે છે એની અંદર આપણે વાત કરીએ તો એમાં 15 લાખનો અને 30 લાખનું ઇન્સ્યોરન્સ છે. તમે જેવા જેવા પ્રીમિયમ ભરો એ પ્રમાણે સ્ક્રીન પર તમે જોઈ શકો છો. 1 એડલ્ટ માટેનું પ્રીમિયમ કેટલું છે, 2 એડલ્ટ માટેનું કેટલું છે અને 2 એડલ્ટ અને 2 બાળકો માટેનું કેટલું છે. આમ 1623થી લઈને 2495 સુધીના પ્રીમિયમ એમાં આપણે જોઈ શકીએ છીએ. એ આપણે દર મહિને કપાત કરાવીએ તો એ ફાયદો થાય છે. હવે એના આપણે એક એક ગુજરાતીની અંદર તમામ વસ્તુઓ જોઈ લઈએ એટલે આપણને ખ્યાલ આવી જશે. સૌથી પહેલાં તો ઝીરો બેલેન્સથી ખાતું ખોલવાનું છે, એટલે મિનિમમ બેલેન્સ જે 3000 ગ્રામીણમાં, 5000 શહેરીમાં એવું જે હોય છે એવું આમ આપણને સેલરી એકાઉન્ટવાળાને લાગુ પડતું નથી. દુર્ઘટના સમયે વ્યક્તિગત જે આપણે વાત કરી 1 કરોડનો વીમો મળે છે. હવાઈ દુર્ઘટના હોય તો 1.60 કરોડ એટલે 1 લાખને 1 કરોડ અને 60 લાખ. કાયમી અપંગતા માટે 1 કરોડ, કાયમી આંશિક અપંગતા માટે 80 લાખ અને 10 લાખનું જીવન વીમાનું કવર મળવાપાત્ર થાય છે. અને જે કંઈ આપણે વાત કરી 15 લાખ નો જો હેલ્થ ઇન્સ્યોરન્સ લઈએ તો 2 લાખ રૂપિયા કપાત થાય, 30 લાખનું લઈએ તો 3 લાખ રૂપિયાનું કપાત થાય અને ઇન્સ્યોરન્સ કવર 1623થી 2495 સુધીના મંથલી પ્રીમિયમો છે. એ આપણે લેવું હોય તો, બાકી એની કંઈ જરૂર નથી. એટીએમ કાર્ડ પર વધારાનો વ્યક્તિગત 10 લાખનો એક્સિડેન્ટલ વીમો મળે છે. એટીએમ કાર્ડ પર વધારાનો 1 કરોડ સુધીનો હવાઈ દુર્ઘટનાનો, એટલે જો સેલેરી એકાઉન્ટ છે એના તો ફાયદા છે, પણ જો એટીએમ પણ તમે કઢાવ્યું હોય તો એના અંદર અલગથી પાછા આ વીમા એડ છે. ફક્ત 1000 રૂપિયા જો તમે કપાવો તો 20 લાખનો એસબીઆઈ જનરલનો વધારાનો વીમો એમાં એડ થઈ જાય છે. વર્ષના 1000 રૂપિયા આપણે કપાવી દઈએ તો આપણને એ લાભ પણ મળવાપાત્ર થઈ જાય છે કે અકસ્માતની અંદર 20 લાખ રૂપિયાનો વીમો ફેમિલીને મળે છે. અન્ય ફાયદાઓ આપણે જોઈએ તો એટીએમ કાર્ડ મફત, એટલે અન્ય બેંકમાં તમારું ખાતું હોય તો તમને ખબર હશે 260થી 300 રૂપિયા જેવો વાર્ષિક એટીએમનો ચાર્જ લઈ લેતા હોય છે, એ નથી લાગતો. અનલિમિટેડ એમાં ટ્રાન્ઝેક્શન આપણે કરી શકીએ છીએ. 4 થઈ ગયા એટલે પાંચમામાં પૈસા લાગશે એવું નથી. First year free Amazon Prime membership, gold, platinum, diamond, રોડિયમને જે ખાતે ધારકો છે રૂપે ક્રેડિટ ડેબિટ કાર્ડ વાપરતા હોય તો ફર્સ્ટ યર એમેઝોન પ્રાઇમ એમને ફ્રી મળશે. Complimentary domestic airport lounge RuPay debit card ઉપર એમને મળે છે. 250 સુધીની છૂટ બુક my શોની અંદર જો આપણે ટિકિટ બુક કરીએ મૂવીની તો 250 રૂપિયાની 2 ટિકિટ સુધી આપણને છૂટ મળે છે. દરેક પ્રકારની લોન સુવિધા આકર્ષક દૈનિક કપાત વ્યાજ દર પર ઉપલબ્ધ છે. લોકરના ભાડામાં 50%ની છૂટ છે. હોમ લોનની સુવિધામાં કોઈપણ પ્રકારનું પ્રીપેમેન્ટ કે પ્રી ક્લોઝર ચાર્જ લેતા નથી. પ્રી પેમેન્ટ એટલે પહેલાં ભરવું પડતું અને પ્રી ક્લોઝર એટલે હોમ લોન વહેલી આપણે ક્લોઝ કરવી છે તો એનો પણ ચાર્જ લાગે છે, પણ આમાં લાગતો નથી. ડિમાન્ડ ડ્રાફ્ટ, આરટીજીએસ, એનઈએફટી એ પણ કોઈ પણ કમિશન બેંક લેતી નથી. મલ્ટી સિટી ચેકબુક 25 ચેક દર મહિને ફ્રીમાં આપણને આપે છે. એસએમએસ એલર્ટ, સ્ટેન્ડિંગ ઇન્સ્ટ્રક્શન એની મફત સુવિધા. ઓટો સ્વીપની આપણે વાત કરીએ તો 35,000 કરતાં વધારે જે બેલેન્સ હોય એની ઉપર આપણને એ ઓટો સ્વીપ એટલે આપોઆપ જ એ પૈસા ઉપડીને આપણા ખાતાની અંદર એ ફિક્સ ડિપોઝિટ થઈ જાય છે અને એના ઉપર આપણને ફિક્સ ડિપોઝિટનું જે વ્યાજદર હોય એ આપણને મળે છે. જ્યારે આપણે ઉપાડવા હોય, એટીએમથી ઉપાડવા હોય કે કોઈને ટ્રાન્ઝેક્શન કરીએ કે કોઈને ચેક આપીએ ત્યારે એ ફિક્સમાંથી ઉપડીને ત્યાં પહોંચી જાય છે. એના માટે અલગથી ફિક્સ ડિપોઝિટ તોડાવવા માટે જવું પડતું નથી. આ એક સારી સુવિધા છે. એનપીએસ, પીપીએફ અને સુકન્યા સમૃદ્ધિ જેવી યોજનાઓ પણ મળે છે. એસબીઆઈ ક્રેડિટ કાર્ડ પ્રથમ વર્ષ માટે ફ્રીમાં આપવામાં આવે છે. એસબીઆઈ ડીમેટ એકાઉન્ટ એટલે સ્ટોક માર્કેટની અંદર તમારે લે વેચ કરવું હોય તો એ પણ તમે સુવિધા આકર્ષક દરે તમને મળે છે. Mutual fund, SBI credit card, SBI forex, foreign travel card વગેરે સુવિધા ઉપલબ્ધ. આકર્ષક દર પર આરોગ્ય વીમો એ આપણે વાત કરી એ પ્રમાણેનો. અત્યાધુનિક net banking, YONO app, WhatsApp બેન્કિંગની સુવિધા છે. હવે આપણે 2 મિનિટની અંદર ફેમિલી સેવિંગ એકાઉન્ટની વાત કરીએ તો એસબીઆઈ રિશ્તે નામની જો એકાઉન્ટ આપણે આપણું પોતાનું એસબીઆઈનું સેલેરી એકાઉન્ટ થઈ ગયું તો આપણા ઘરના એટલે આપણા પતિ, પત્ની, ભાઈ, બહેન, જીવનસાથી, બાળકો, કોઈ પણ 4 વ્યક્તિને આપણે એમાં લિંક કરી શકીએ છીએ. એમના એકાઉન્ટને આપણા સેલેરી એકાઉન્ટ સાથે એમને લિંક કરી દેવાના, જેથી કરીને એમને 5 લાખનો અકસ્માતનો વીમો મળે 4 વ્યક્તિઓ સુધી. ઝીરો બેલેન્સથી એમનું ખાતું પણ ચાલે, એટીએમ કાર્ડ એમને પણ મફત મળે, ડિમાન્ડ ડ્રાફ્ટ એસએમએસની સુવિધા એમને ફ્રી થઈ જાય, લોકર ફ્રીમાં એમને 10%ની રાહત મળે છે. એટલે આ રીતે સેલેરી એકાઉન્ટની અંદર આપણે કન્વર્ટ કરાવીએ તો આટલા બધા ફાયદા થાય છે. એટલે જો આપણે જોબ કરતા હોય ને આપણું એકાઉન્ટ છે એસબીઆઈની અંદર, આપણો પગાર એસબીઆઈમાં થતો હોય તો આ લાભ આપણે લેવો જોઈએ. જે મિત્રોને હજુ સુધી એની ખબર નથી અથવા એના લાભ નથી લેતા એને સુધી આ વિડીયો આપણે પહોંચાડીશું. અને જે કંઈ પ્રશ્ન હોય આ બાબતે પણ તમે કમેન્ટ બોક્સમાં લખશો એટલે આપણે એસબીઆઈની અંદર પૂછપરછ કરીને અહીંયા જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. Thank you very much. આ વિડીયો અહીં આપણે પૂર્ણ.